પંચમહાલમાંથી સરકારી અનાજનો જથ્થો સગેવગે કરેલો જથ્થો વાઘોડિયાના પાલડીમાં આવેલ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આવ્યો હોવાની શંકાએ પંચમહાલ પુરવઠા વિભાગે ટીમ બનાવી દરોડા પાડ્યા હતા, જેની મોડી રાત સુધી તપાસ ચાલી હતી. વાઘોડિયાના જરોદ પાસે આવેલ પાલડીની શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીમાં પંચમહાલમાંથી શંકાસ્પદ સસ્તા અનાજનો જથ્થો આવ્યો હોવાની આશંકાએ પંચમહાલ પુરવઠા વિભાગ અને હાલોલ મામલતદારની ટીમે કંપની પર દરોડા પાડ્યા હતા. આ અંગેની જાણ મોડી રાત્રે વાઘોડિયા મામલતદારને થતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ તપાસ દરમિયાન ઘઉં સરકારી સસ્તા અનાજના હોવાનું જાણવા મળતા અનાજના સેમ્પલિંગ હાથ ધરાયા હતા. આ અંગે વધુ તપાસ માટે ગાંધીનગર પુરવઠા ખાતાની ટીમને જાણ કરવામાં આવી હતી. ત્યારે કાળાબજારીઓના ચોંકાવનારા કિસ્સાઓ રોકવા પંચમહાલ પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ શંકાસ્પદ અનાજનો જથ્થો ક્યાંથી આવ્યો છે તે અંતર્ગત બિલ અને ચલનો તપાસવા આવી રહ્યા છે. ઘટનાની જાણ ગાંધીનગર પુરવઠા વિભાગને કરાતા તેઓની ટીમે પણ તપાસ હાથ ધરી છે. જ્યારે તપાસના અંતે શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો કેટલો અને કોને મોકલ્યો છે તે અંગે વિગતો તપાસ બાદ સપાટી પર આવે તેવી સંભાવના વર્તાઈ રહી છે.